Guys, good morning. તો દોસ્તો, આજે આપણે વહેલી સવારે ઉઠીને ખેતરમાં આવી ગયા છીએ બાજરી લણવા માટે. તો આ જોઈ શકો છો દોસ્તો, આપણી પાસે દાંતેડું પણ છે અને આપણે ખેતરની અંદર આવી ગયા છીએ. જોરદાર ગરમી પડે છે તો પણ આપણે બાજરી લણવા આવી ગયા છીએ આપણા ઘરના પરિવાર સાથે. તો તમે જોઈ શકો છો દોસ્તો, આપણે બાજરી લણવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને આ જુઓ કે જબરજસ્ત આપણે બાજરી પાકી છે દોસ્તો. તો તમે પણ આવું ખેતીનું કામ કરતા હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો અને ક્યાંથી છો અને કઈ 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 જગ્યાએથી છો એ પણ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. તો દોસ્તો, તમે શું બાજરી વાવો છો કે નથી વાવતા એ પણ મને કહેજો. તો દોસ્તો, આ છે અમારી બાજરી જોરદાર, તમને કેવી લાગી? તો દોસ્તો, તમને બાજરીનો રોટલો પસંદ આવે છે કે ઘઉંનો એ પણ મને જણાવજો, એટલે અમે કદાચ આવતા વર્ષે ઘઉંની પણ ખેતી કરીએ. તો દોસ્તો, આવી રીતે અમે વીડિયો બનાવીએ છીએ. અમારો આવો વીડિયો તમને સારો લાગે તો જરૂરથી લાઈક કરજો અને શેર કરજો. તો દોસ્તો, આપણે બાજરી બધી વાઢી નાખી છે અને જોરદાર ગરમી પડે છે તો પણ આપણે બાજરી વાઢવી પડે છે. જુઓ કે તાપ તાપ થઈ ગયા છે, પણ બાજરી તો વાઢવી જ પડશે, કારણ કે વરસાદની આગાહી પણ આવી ગઈ છે ટુકડી, એટલે ફટાફટ બાજરી આપણે લઈ લેવાની છે. તો દોસ્તો, જુઓ કે આખા ખેતરની અંદર બાજરી વાઢેલી પડી છે. આ જુઓ, આ ઢગલો પડ્યો છે બાજરી લણેલો જોરદાર. તો આવી રીતે આપણે બાજરી લણવાની હોય છે, લણી કઢાવવાની હોય છે દોસ્તો. તો જોઈ શકો છો કે એના કોહણા ચેવડા ચેવડા છે એ પણ આપણે હાથ લઈને જોઈએ. જુઓ કે એના સરસ મજાની બાજરીના કોહણા છે દોસ્તો. તો આવી રીતે આપણા વીડિયો બનાવવાના છે. તો દોસ્તો, આ ખેતીવાડીના વીડિયો તમને સારા લાગે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો ચાલો દોસ્તો, ફરીથી હવે બીજા વિડીયોમાં મળીશું. તો જય માતાજી, હવે રજા લઈએ છીએ.